Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ કરંટના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પચીસ જુન કરંટ અફેર્સ બે હજાર પચીસ, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. મિત્રો, હવે એક પ્રશ્ન છે, ધારો કે એક પ્રશ્ન છે કોઈ દિવસ વિશેનો, તો તેના બધા દિવસો વિશે ચર્ચા કરીશું. કોઈ પ્રશ્ન રાજ્ય વિશેનો હશે તો તેને રાજ્યને લગતા તમામ પ્રશ્નો આપણે તમે જોઈ શકશો. પહેલાં આપણે મૌલિક રીતે ચર્ચા કરતા હતા, થોડો બદલાવ લાવેલો છે અને કાલે આપણે બે મહિનાના છેલ્લા કરંટના પ્રશ્નોની ચર્ચા કરી હતી. અત્યારે આપણે ભારતના પ્રશ્નોની ચર્ચા કરીશું. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, પ્રોફાઇલ ચેક કરી લેજો, તમામ વિડીયા મળી રહેશે. મિત્રો, ખાસ કરીને વિડીયો જોવાનો સમય બગાડજો, છેલ્લા સુધી વિડીયો જોજો, કારણ કે ખૂબ જ મહેનત પડે છે વિડીયો બનાવવામાં. અમે તમારા માટે આટલું કરતા હોય તો તમારે ખાસ કરીને મહેનત થોડી ઘણી કરવી પડે. તો પ્રશ્ન એક, હાલમાં કૂટનીતિ દિવસ કૂટનીતિમાં મહિલાઓને આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ચોવીસ જૂન. તો એક જૂન વિશ્વ દૂધ દિવસ, બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતાના શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, ચાર છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન ખાદ્ય સુરક્ષા દિવસ અને થીમ છે ફૂડ સેફ્ટી સાયન્સ એક્શન સાત આપણે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસની. તો આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યાર્પણ દિવસ, દસ જૂન વિશ્વ જડીબુટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાળ બાળ મજૂરી નિષેધ દિવસ, બાર જૂન રશિયા દિવસ, તેર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ એનિમલ જાગરૂકતા દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વૈશ્વિક પવન દિવસ, સોળ જૂન આંતરરાષ્ટ્રીય પારિવારિક દિવસ પારિવારિક પેષણ દિવસ, સત્તર જૂન વિશ્વ મહાસાગર મગર દિવસ, અઢાર જૂન ઓટિસ્ટિક પ્રાઇડ ડે, ઓગણીસ જૂન વિશ્વ સિકલ દિવસ, વીસ જૂન વિશ્વ શરણાર્થી દિવસ, એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. થીમ છે Yoga for one health one one earth one health. એકવીસ જૂન વિશ્વ સંગીત દિવસ, તેની થીમ છે હીલિંગ થ્રુ હાર્મની. બાવીસ જૂન વિશ્વ વર્ષા દિવસ, ત્રેવીસ જૂન વિશ્વ ઓલિમ્પિક દિવસ, ત્રેવીસ જૂન સંયુક્ત રાષ્ટ્ર લોકસેવા દિવસ. પ્રશ્ન બે, હાલમાં એશિયાઈ પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવેલું છે? તો થાઈલેન્ડ. કેપિટલ છે બેંકોક, કરન્સી છે થાઈ બાટ, પીએમ છે પી શિનવાત્રા. ભારત અને થાઈલેન્ડ વચ્ચે મૈત્રી અભ્યાસ થાય છે. ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો હતો, તે થાઈલેન્ડની હતી.
પ્રશ્ન ત્રણ, હાલમાં મણિપુરની લિન્થોઈ ચાનમ્બ્રમ ચાનબમ Berlin junior European European cup બે હજાર પચીસ કયો પદક જીત્યો? સ્વર્ણ પદક. પ્રશ્ન ચાર, હાલમાં પ્રાકલન સમિતિની આ રાષ્ટ્રીય સંમેલનનો ઉદ્ઘાટન કોને કર્યું? તો ઓમ બિરલા લોકસભાના અધ્યક્ષ છે. પ્રશ્ન પાંચ, હાલમાં કઈ આઈઆઈટી એસસી એસટી ઉમેદવારો માટે પ્રથમ વિશેષ પીએચડી પ્રવેશ અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો I I T Delhi. Q S World University Ranking બે હજાર છવ્વીસમાં દિલ્હી ટોપ પર છે. ભારતની અંદર વિશ્વમાં એકસો ઓગણત્રીસમાં સ્થાન પર છે. આઈઆઈટી એમઆઈટી દુનિયામાં ટોપ પર યુનિવર્સિટી છે. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એઆઈ સેન્ટર ઓફ એલી એક્સલન્સ સ્થાપિત કરવા માટે આઈઆઈટી દિલ્હી સાથે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. સેમિકન્ડક્ટર નવાચારને વધારવા માટે આઈઆઈટી ખડગપુરને સિંગાપુરની એમ આઈ એમઈની સાથે સમજૂતા કરવામાં આવી. આઈઆઈટી દિલ્હી હાઈ સ્કૂલની છોકરીઓ માટે મનસ્વી મેન્ટરશીપ શરૂ કરી. આઈઆઈટી મુંબઈ તુર્કીની યુનિવર્સિટીની યુનિવર્સિટી સાથે બધા શૈક્ષણિક સંબંધો નિલંબિત કરવામાં આવ્યા છે. એટીસી ઇન્ડિયાની આઈઆઈટી ગુવાહાટી સાથે એઆઈ કૌશલ વિકાસ સાથે ભાગીદારી કરી. આઈઆઈટી મુંબઈએ કીટાણુથી લડવા માટે હોસ્ટ પ્રોટીનની શોધ કરી. પ્રશ્ન છ, હાલમાં કયા દેશને ભારતને માટે લેવલ ટુ યાત્રા સલાહ રજૂ કરી છે? તો અમેરિકા. પ્રશ્ન ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ મનાવવામાં આવે છે. અમેરિકાની ફૂડ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની એચઆઈવી રોકથામ માટે એક નવી દવા લેનાકાપાવીરની મંજૂરી આપી છે. ઓપન એઆઈએ અમેરિકાના રક્ષા વિભાગને બસો મિલિયન ડોલરની એઆઈ અનુબંધ મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. રક્ષ અમેરિકાના રાષ્ટ્રપતિ ગોલ્ડન ડોમ મિસાઇલ રક્ષા કવચની કાર્યક્રમની ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક ઇન ટાઉન એક્ટ પર હસ્તાક્ષર કરવાનો કાનૂન બનાવવામાં આવ્યો છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત થવાની પુષ્ટિ થઈ છે. પ્રશ્ન સાત, હાલમાં મહિલાઓ અને બાળ વિકાસ માટે મંત્રાલય અને કૌશલ વિકાસ માટે ઉદ્યમિતા મંત્રાલયને મળીને કઈ નીતિ પહેલ શરૂ કરી છે? તો નવ્યા. પ્રશ્ન દસ, પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યની સરકારને ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તાને માટે આરક્ષણની ઘોષણા કરી છે? તો અસમ. કેપિટલ છે અસમનું દિસપુર. સીએમ છે હિમંતા બિસ્વા શર્મા. રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. અસમમાં અસમના મુખ્યમંત્રી એઆઈ એન્કર અંકિતાને લોન્ચ કરી છે. અસમ અસમની વિશ્વનાથ જિલ્લામાં સ્થિત નાગશંકર મંદિરના કાચબાઓને સંરક્ષણ માટે આદર્શ મંદિર નામિત કરવામાં આવ્યું. રોંગ રોગાલી બિહુ મહોત્સવ અસમમાં મનાવવામાં આવે છે. ઉન્નત રોબોટિક સર્જરી મશીન જોડી મેડી જાર્વિસને ઉદ્ઘાટન ગુવાહાટી સ્થિત સ્ટેટ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ઓફમાં કરવામાં આવ્યું. અસમ સરકારે સ્વયંનો ઉપગ્રહ લોન્ચ કરશે. અસમને જગીરોડ ઇલેક્ટ્રોનિક સિટીનું નામ રતન ટાટાના નામ પર રાખવામાં આવ્યું. અસમને ચિરાગીપુ હાથીઓને રિઝર્વ રાષ્ટ્રીય આઠમો રાષ્ટ્રીય ઉદ્યાન રૂપમાં અધિસૂચિત કરવામાં આવ્યો. પ્રશ્ન નવ, હાલમાં ચર્ચામાં રહેલા ચિયોસ દ્વીપ કયા દેશમાં આવેલો છે, સંબંધિત છે? તો ગ્રીસ. પ્રશ્ન દસ, હાલમાં અબુ બાચી મેળા ક્યાં શહેર શરૂ થયો છે? તો અસમ. પ્રશ્ન અગિયાર, હાલમાં રક્ષામંત્રીએ રાજનાથસિંહે દેશનો એસસીઓ રક્ષામંત્રીઓની બેઠકનો ભાગ લીધો છે? તો ચીન. કેપિટલ છે બીજિંગ. વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસમાં ચીને કુદરતી આપત્તિઓ માટે નિગરાની માટે Chang Heng one minus one minus zero two નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. બે હજાર પચીસ પેરા પાવર લિફ્ટિંગ વર્લ્ડ કપમાં બીજિંગમાં થયો. ચીને અસ્ટેરોઇડ નમૂનાને કલેક્ટ કરવા માટે માટે ટિયાનવેન મિશન લોન્ચ કર્યું છે. બે હજાર પચીસમાં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં આ તાલિકામાં ચીન ટોપ પર છે. ચીને હોંગકોંગમાં આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતામાં સંગઠનની સ્થાપના કરી છે. બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળવાળો ચીન દેશ બન્યો. ચીને ગ્રેસ હાઇડ્રેસમાં અધ્યયન માટે સમુદ્રના નીચે અનુસંધાન કેન્દ્ર બનાવી રહ્યું છે. રેર અર્થ એલિમેન્ટના મેસેજ મેગ્નેટ અને નિર્યાત પર ચીને રોક લગાવી છે. પ્રશ્ન બાર, હાલમાં લલિત ઉપાધ્યાયને કયા ખેલાડીમાંથી સંન્યાસ લેવાની ઘોષણા ઘોષણા કરી લીધો છે? તો હોકી. પ્રશ્ન તેર, હાલમાં દિલીપ દોશી સિત્તોતેર વર્ષની ઉંમરે નિધન થયું, તેઓ કયા ખેલથી જોડાયેલા હતા? તો ક્રિકેટ. પ્રશ્ન સ્પિનર બોલર હતા. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા દેશને ચોસઠ વર્ષોમાં પ્રથમ અસૈન્ય રક્ષામંત્રીઓને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જે મ્યુંગને સોમવારે વરિષ્ઠ સંસદના અંગ બ્યુંગ બેંકના ચોસઠ વર્ષીય પ્રથમ અસૈન્ય રક્ષામંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. કેપિટલ છે Seoul, currency C S K won અને રાષ્ટ્રપતિ છે લી જે મ્યુંગ દક્ષિણ કોરિયાના. તો દક્ષિણ કોરિયાને સરકારને ભારતીય અભિનેત્રી અનુષ્કા સેનને સન્માનિત કરવામાં આવ્યા છે. અંતરિક્ષ અનુસંધાન વિશેષ સંમેલનનું દક્ષિણ કોરિયામાં શરૂ થયો છે. દક્ષિણ કોરિયાએ કૂતરાના માંસ પર વધારે વપરાશ અને વેચાણ પર પ્રતિબંધ લગાવવાનો વિધેયક બિલ પાસ કર્યો છે. દક્ષિણ કોરિયાએ દુનિયાની સૌથી મોટી ચિપસેટ સેન્ટર નિર્માણ કર્યું. ઓશિનિક સિટી નામનું તૈરતો થયેલો શહેરને સાઉથ કોરિયા સ્થાપિત કરવામાં આવશે. સાઉથ કોરિયાના રાષ્ટ્રપતિને મહાભિયોગને પછી હટાવવામાં આવ્યો. સ્પેક્સ દક્ષિણ કોરિયાને સૈન્ય ઉપગ્રહ એસઆઈ એન એસઆઈએસ ટુનું સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. દક્ષિણ કોરિયા સ્વદેશી અંતરિક્ષ રોકેટ નૂરીને લોન્ચ કર્યું. પ્રશ્ન પંદર, હાલમાં કોણે પ્રથમ વૈશ્વિક સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ટોપમાં ટોપ સો દેશમાં સામેલ થયો? તો ભારત. ભારત પછી સડસઠ પોઈન્ટની સાથે નવ્વાણું સ્થાન પર છે. ચીન ચુમ્મોતેર પોઈન્ટ પાસે ઓગણપચાસમાં સ્થાન પર છે. તો આપણે ભારતની ચર્ચા રોજ કરવા હોતી હતી. આપણે આપણે ભારતને અધ્યક્ષ આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થા પર અધ્યક્ષ બન્યો છે. ભારત નોર્વે સાથે મળીને ધ્રુવીય અનુસંધાન પોત બનાવશે. સિઓલમાં આયોજિત બે હજાર પચીસ આઈએસએફ જુનિયર વિશ્વકપમાં પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું છે. ભારતે દુનિયાની સૌથી મોટી હાઈ રિઝોલ્યુશનવાળી પૂર્ણાનુમાન પ્રણાલી બીપીએસ લોન્ચ કરી છે. ભારત દુનિયાની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બની છે. ભારતે બે હજાર પચીસ માટે સત્ર એશિયા માટે ઉત્પાદકતા સંગઠનનો અધ્યક્ષ બન્યો. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારત અર્થવ્યવસ્થામાં નવ ટકાનું યોગદાન રહેશે. કૃષિ ક્ષેત્રમાં ની અર્થવ્યવસ્થામાં યોગદાન રહ્યું છે. ચારથી પાંચ ટકા ભારતે સમુદ્ર ક્ષેત્રમાં મહિલાઓ માટે સાગર મેં સમાન પલ શરૂ કરી છે. તો હાલમાં વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં બે હજાર પચીસમાં બ્રાન્ડ એમ્બેસેડરમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો કંગના રનૌત. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કયા રાજ્યને ભારતની પ્રથમ યોગની નીતિ શરૂ કરી છે? ગુજરાત, કર્ણાટક, ઉત્તરાખંડ કે ડીશા? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ભારતના પ્રશ્નો કાલે ચર્ચા કરીશું આપણે, કારણ કે રોજની ચર્ચા કરવાથી કાલે ખૂબ કોમેન્ટો આવી હતી કે ભાઈ ભારતના પ્રશ્નો તમે અઠવાડિયામાં એકાદ વખત રાખો. તો હવે મિત્રો ખાસ વધારે ચર્ચા ના કરતા આપણે કંઈક નવા જ પ્રશ્નોને નવા જ અંદાજમાં કંઈક આપણે નવી જ રીતે ચર્ચા કરીશું. તો ચેનલ સાથે જોડેલા રહેજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.